DNTV, a leading local news channel of Vadodara.
Team world frontline warriors દ્વારા આંતરરાષ્ટ્રીય સમાજ સેવા દિવસ 2024ના ઉપલક્ષમાં વૃદ્ધ નાગરિકો, બાળકો અને ભિક્ષુકોને કપડાં તેમજ ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સમાજ સેવા દિવસના ઉપલક્ષમાં વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ દ્વારા અનોખું સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વૃદ્ધ નાગરિકો, બાળકો અને ભિક્ષુકો સાથે આંતરરાષ્ટ્રીય સમાજ સેવાની ઉજવણી કરાઈ હતી. જે વિશે માહિતી આપતા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈનીએ જણાવ્યું હતું કે પહેલા ચરણમાં શહેરના વારસિયા ખાતે આવેલા સ્વામી પ્રેમદાસ ખાતે રહેતા વૃદ્ધ નાગરિકો સાથે મળીને આંતરરાષ્ટ્રીય સમાજ સેવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના સેવક એવા એન્જિનિયર પંકજભાઈએ કાર્યક્રમને સફળ બનાવવા પોતાનું આર્થિક યોગદાન આપ્યું હતું. નોંધનીય છે કે આ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગ શિક્ષક વિદ્યા ખદનાનીની, જે પોતે સિનિયર સિટીઝન છે, તેમને પણ મહત્વનું યોગદાન આપ્યું હતું. તો બીજા ચરણમાં પૂજાના પ્રસાદની સાથે સાથે કપડાં અને ભોજન 200 જેટલા બાળકો તેમજ ભિક્ષુકોને પીરસવામાં આવ્યો. તો યુવા ટીમ ડબલ્યુડબલ્યુએફના સેવક તનવીરની સાથે મંદિરના અનિલ મહારાજ અને સાંઈરામ ભક્તોએ ઉપસ્થિત રહીને સેવામાં ફરજ બજાવી હતી.
જય જય.
એક જ વખત આપવાનો, પણ ફૂલ ભરીને આપો.
પરબ્રહ્મ સકર અવતીર્ણ ઘાલામી સ્વામી દત્તા દિગંબર, દત્તા દિગંબર, આરતી સાઈ બાબા. આતમ ગુરુવારી કરે નિવારે.
શ્રી ગુરુદાસ મહારાજ કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સત્યનારાયણ દેવ કી જય. ભોલે નાથ કી જય. આપના માતા પિતા.